ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
એટલે કેટલા દાડા થઈ ગયા, આજ મજૂરી મળી નહીં. કોઈ મજૂરી મળી જાય તો સારું લાગે. પેલા મારે જાદુ ઇસ્તેમાલ કરીને જોઈએ. એટલે હાથ કેમ કોમ નહીં કરી રહ્યા છે? એટલે મારા બાલ વાલ બધા તૂટી ગયા યાર. આ ભાઠા પડ્યા ને એ સાઈડમાં કરી દઉં તો આ જોઈને મને કોઈ મજૂરી આલ દે.
લે લે, આ લાલ મોઢાળો ચિયો બોલે છે. જઈને પેલા તો પૂછ્યું ના કે થાપાવું અમે. એ તો ક્યાં આવેલા તું?
અલા મંગળ ગ્રહથી આવ્યો. લા
કયો મંગળ ગ્રહ?
ઓમ ને ઓમ ને ઓમ આવ્યું ને.
મારો બેટો ગામનું લાગતું હે ને ચોથી આવી લે એ વળી. તો શું કરે?
તમાર હું ભાઈ કોમ કરતો હતો, એમાં ભાટા હટાવું, કોઈ મજૂરી મળી રહી નહીં. આ ભાટા હટાવતો તો કોઈ મને લાગે કોમ આપી દેતું તો,
તારા ગામમાં મજૂરી નહીં મળતી કે બીજા ગામમાં આવી તું?
એટલે જ તો આવ્યો, મજૂરી નહીં મળતી.
દાદાગીરી નથી કે ન કરે હવે તો સ્માર ખાય.
એટલે એ તું મને ઓળખે?
નહીં ઓળખતો.
એક જ જાદુ મારી દીધો ને તો જઈને પડે.
મારજે.
જોયું જોયું?
લે તારી, આ તો જાદુગર માણસ લાગે. લે, આખા ગામમાં બધા મને ભમાઈને જેલાઈ ઓને હું લઈ જાય ને આખા ગામના અમે બે ભેગા થઈને ભમાઈ યાદ તો. લે ભાઈ, આપણે તું તો યાર ગામનો માણસ છે આપણે.
આજ પછી દાદાગીરી મત કરતો, પણ મને કોમ બાલવું પડે.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારથી. હા, હેડો હેડો ગામમાં આપણે.
આખો દાડો હું હોય જ બેડી રાખવાનો કે કોઈ કોમ બી હે?
કોમ તો હેલા એક છોકરો હતો જે મને આખો દાડી ભમાઈ ભમાઈ કરે. આપણે એને ભમાવાનો હે તો એ આવે ને તો ઠીક, બાકી એના ઘેર જઈને ભમાવતા આવીએ આપણે.
હારું હે કે પણ
એને ઘર આ બાજુ હે.
હેડો તો જઈએ આપણે.
હેડ તો એકણ જ જવું પડશે હવે. સ્પાઈડરમેન ભાઈ, આપણે એને મારશું કેવી રીતે?
એ મેં તને કીધું ને હું કાળા જાદુ કરવું પડે. આવા દે, બોલો.
રાજુ, ઓમ આવ.
અલ્લા અલ્લા, આ કોને લા માથા ભારે માણસોને તું કેમ બોલાવેલા તો?
આ આ આયરો જ મને રોજ ભમાઈ ભમાઈ કરે.
આ લાલ મોઢા વાળો કોણ છે?
આપણે ઓને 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 જ ભમાવાનો
હાલો તો ઉભો રે, આમ તો હું બતાવું. ઉભો રે, તને તો હું બતાવું. તું જતો ના ભાઈ બંને મારવા વાળો. ઉભો રે.
આ તો લાલ મોઢાવાળા સ્પાઈડરમેન ને લઈને આવ્યો. ઉભો રે, મારા ભાઈને બોલાઈને આવું.
એ અલા એ ઉભો રે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.